જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશી ક્યારે છે તારીખ ચોવીસ જાન્યુઆરી કે પચીસ જાન્યુઆરી ષટતિલા એકાદશી કે જેમાં તલનું વિશેષ મહત્ત્વ હોવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહે છે તલ કે જે ભગવાનના શરીરમાંથી જ ઉત્પન્ન થયેલું એક ધાન્ય છે આ મહિનામાં તેનું સેવન કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે આ શીતળ ઋતુમાં તલનું સેવન કરવું તલનું દાન કરવું પુણ્ય આપનારું છે આરોગ્યપ્રદ છે આમ પોષ માસમાં આવતી આ એકાદશીમાં તલનું વિશેષ મહત્ત્વ હોવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહે છે મિત્રો હવે જાણી લઈએ કે આ એકાદશી ક્યારે કરવાની છે મિત્રો એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારે રાત્રે સાત કલાક પચીસ મિનિટે તિથિ પૂર્ણ થાય છે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારે રાત્રે આઠ કલાક ત્રીસ મિનિટે એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે આથી એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ શનિવારે વ્રતના પારણા કરવાના રહેશે તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારે સવારે સાત કલાક બાર મિનિટથી શરૂ થઈ નવ કલાક ત્રીસ મિનિટની આસપાસ કરી લેવાના રહેશે મિત્રો સમાપન એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હોય તો તેને છોડવો પડે છે આથી એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા કરવામાં આવે છે તો આ હતું ષટતિલા એકાદશી ક્યારે છે ક્યારે પારણા કરવાના છે હવે સાંભળશું ષતિલા એકાદશી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને કથા મિત્રો આપણા ઋષિમુનિએ મનુષ્યના પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા જપ તપ વ્રત આદિ કરવા સૂચન કરેલું છે તેમાંનું એક છે એકાદશી એકાદશી એટલે કે અગિયારસ જે દર મહિને બે વાર આવે છે સુદ પક્ષમાં અને વધ પક્ષમાં વર્ષની ચોવીસ એકાદશી જ્યારે અધિક માસ હોય છે ત્યારે બે એકાદશી વધારે હોય છે આથી કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું પોતાનું આગું મહત્ત્વ છે પરંતુ પોષ મહિનાના વધ પક્ષમાં જે ષટતિલા એકાદશી આવે છે આ એકાદશી સર્વે પાપોમાંથી મુક્તિ અપાવનારી પુણ્ય આપનારી હોવાથી આ એકાદશીને પાપહારીણી તથા મોક્ષદાયી એકાદશી પણ કહે છે હજારો કન્યાદાન કર્યા જેટલું તથા હજારો વર્ષોની તપસ્યા કર્યાથી તથા સુવર્ણ દાન કરવાથી મળે છે તેનાથી પણ અનેક ગણું ફળ આ એકાદશીનું વ્રત કરવાથી મળે છે વ્યક્તિની સુખ સમૃદ્ધિમાં વધારો કરનારી આ એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે આ એકાદશીની પૂજામાં તલનું વિશેષ મહત્ત્વ હોય છે આ દિવસે તલનો છ પ્રકારે ઉપયોગ કરવામાં આવે છે આથી જ આ એકાદશીને ષટ તિલા એકાદશી કહે છે મિત્રો આ એકાદશીમાં તલનો છ પ્રકારે ઉપયોગ કરાય છે પૂજામાં હવનમાં પ્રસાદમાં સ્નાનમાં દાનમાં ભોજનમાં અને તર્પણમાં આમ છ પ્રકારે આ એકાદશીના દિવસે તલનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી આ એકાદશીને ષટ તિલા એકાદશી કહે છે ષટ એટલે કે છ અને તિલા એટલે કે તલ આ દિવસે છ પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે આથી આ એકાદશીને શઠ તિલા એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત કરનારને જીવનમાં દુર્ભાગ્ય દરિદ્રતા તથા અનેક પ્રકારના કષ્ટો દૂર થાય છે આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે આ એકાદશીને પાપ હારીની એકાદશી કહે છે એકાદશીનું આ વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે આરોગ્યતા પ્રાપ્ત થાય છે ષ્ટિલા એકાદશીનો ઉપવાસ કરનારને દરિદ્રતા દુઃખ અને દુર્ભાગ્ય નથી આવતું એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે આ દિવસે ભગવાન નારાયણના સ્વરૂપની પૂજા કરાય છે મિત્રો પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાનો મહિનો છે આથી આ મહિનામાં આવતા દરેક વ્રત તહેવારમાં તલનું વિશેષ મહત્વ હોય છે આ મહિનામાં આવતા દરેક વ્રતમાં ભગવાનની તલથી પૂજા કરાય છે આ ષટતિલા એકાદશી ના દિવસે પણ ભગવાનની જે કંઈ પૂજા આરાધના કરો ભગવાનને નૈવેદ્ય ધરો તેમાં તલનું વિશેષ મહત્વ હોય છે તલથી પૂજા કરાય છે તલના પાણીથી સ્નાન કરાવાય છે તલનું નૈવિદ્ય ધરાવવામાં આવે છે આથી જ આ એકાદશીને તિલા એકાદશી કહે છે આ એકાદશીનું વ્રત કરવાથી ઉપવાસ કરવાથી પૂજન કરવાથી મનુષ્યનું કલ્યાણ થાય છે વૈકુઠ ધામની પ્રાપ્તિ થાય છે આ એકાદશીના દિવસે કરેલ પૂજા પાઠ ધ્યાન મંત્ર દાન વગેરે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અક્ષય પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે ઘરમાં જીવનમાં સકારાત્મકતા આવે છે પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે ઉત્તમ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે સફળતા પ્રાપ્ત થાય છે મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે સંતાનોને સુખાકારી જીવન પ્રાપ્ત થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે જીવનમાં રહેલ કષ્ટ રોગ બાધા પીડા વગેરે દૂર થાય છે શક્તિલા એકાદશીનું આવ્રત ખૂબ જ લાભદાયક પુણ્યદાયક અને શુભતા મંગલતા પ્રદાન કરનારું છે ષ્ટિલા એકાદશીનું વ્રત પૂજન ઉપવાસ જો ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી જે સાંભળવા માત્રથી જ જ વ્રત કર્યા જેટલું પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું સાંભળવીલા એકાદશી ક્યારે છે વ્રતનું મહાત્મ અને હવે જાણીશું ષટતિલા એકાદશીના દિવસે કરાતી પૂજન વિધિ તથા આ દિવસે કરવાના ઉપાયો મિત્રો એકાદશીનું આ વ્રત દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે દશમ દિવસે જો બની શકે તો અથવા તો શુદ્ધ સાત્વિક આહાર લઈને ભોજન લેવું એકાદશીના દિવસે વહેલા સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ તથા તલ ઉમેરી સ્નાન કરવું સ્નાન કરતી વખતે ગંગા યમુના સરસ્વતી તાપી વગેરે પવિત્ર નદીનું સ્મરણ કરી સ્નાન કરવાથી પવિત્ર નદી જળાશયમાં કે ગંગા સ્નાન કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે નહવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે પુણ્યની પ્રાપ્તિ થાય છે સ્નાન કાર્યથી પવિત્ર થઈ સ્વચ્છ કરવા ઘરના મંદિરમાં ધૂપ દીપ ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી સૂર્યનારાયણને ને જળનું અધરી આપવું પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવાનો માસ આથી આ એકાદશીના દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરવી ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી ગંગાજળના ટીપા નાખી લાલ કંકુ લાલ પુષ્પ તલ નાખી ભગવાન જપ કરવો આ રીતે આ દિવસે સૂર્ય પૂજા કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી ભગવાન શ્રી કૃષ્ણની અથવા ભગવાનના બાળ સ્વરૂપની જો મૂર્તિ હોય તો પંચામૃતથી શુદ્ધ જળથી તથા ગંગા જળથી સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ભગવાનની છબી કે ફોટાને વસ્ત્રથી સાફ કરીને લૂછી નાખવી તેની પૂજા કરવી ભગવાનને અબીલ ગુલાલ પીળા પુષ્પ પીળા વસ્ત્રોથી પૂજા કરવી

મારી ભક્તિ હંમેશા તમારા માં જ લાગી રહે એમ બોલી ભક્તિભાવપૂર્વક શ્રી હરિને પ્રાર્થના સ્તુતિ કરી ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરી ભગવાનની આરતી ઉતારવી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો આ દિવસે ઉપવાસ કરવો જો ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવો દિવસના સુવું નહીં કહેવાય છે કે એકાદશીના દિવસે પાપ અન્નમાં આવીને વસે છે આથી આ દિવસે અન્ન ગ્રહણ નથી કરાત પરંતુ જે બીમાર છે બાળક છે સગર્ભા સ્ત્રી છે વૃદ્ધ છે તેમને ઉપવાસ કરવો છે પરંતુ તે ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમને શુદ્ધ અને સાત્વિક ભોજન લઈને એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે જૂઠું બોલવું નહીં કોઈની નિંદા કરવી નહીં કોઈનું અપમાન કરવું નહીં પવિત્ર મન અને શુદ્ધ વચનથી આચરણ કરી મનમાં હરિસ્મરણ કરતા પણ એકાદશીનો ઉપવાસ કર્યા છે આ દિવસે જો તમે વ્રત પૂજા કે ઉપવાસ ન કરી શકો કંઈ પણ ન થઈ શકે તો ભગવાન શ્રી હરિના ચરણોમાં તુલસી પત્ર અર્પણ કરવા માત્રથી જ એકાદશીની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે

આ તિથિએ તલના તેલનું ઉપટન કરવું તલથી મિક્સ કરેલા પાણીથી સ્નાન કરવું તલનું ભોજન કરવું તલથી હવન અને તર્પણ કરવાની સાથે તલનું દાન કરવું જે કરવાથી સોનાના દાન કર્યા જેટલું તથા કન્યા દાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે આ રીતે એકાદશીનું વ્રત કરી દ્રાદશીના દિવસે વ્રતના પારણા કરવા મિત્રો શરતીલા એકાદશીના બીજા દિવસે દ્રાદશીના દિવસે તલ બારસનું વ્રત કરવામાં આવે છે આ દિવસે સૂર્યોદય પહેલા ઉઠી પવિત્ર તીર્થ સ્નાન કરવામાં આવે છે જો તીર્થોમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને નાહવાના પાણીમાં ગંગાજળ અથવા તો તલ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર તીર્થમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે સ્નાન કાર્યથી પરવારી તલના જળથી ભગવાન વિષ્ણુની મૂર્તિને અભિષેક કરવો સુગંધિત પુષ્પ અબીલ ગુલાલ વગેરે પૂજાની સામગ્રી સાથે તલ ચઢાવી પૂજા કરવી સાથે તલમાંથી બનેલી વાનગીનું નૈવેદ્ય ધરાવવું અને તેનો પ્રસાદ લેવો તલ બારસનું વ્રત કરવાથી દરેક પ્રકારના સુખ અને વૈભવની પ્રાપ્તિ થાય છે આ વ્રત એ કળિયુગના બધા જ પાપનો નાશ કરનાર છે પદ્મ પુરાણમાં ઉલ્લેખ છે કે તલ બારસના દિવસે બ્રાહ્મણોને તલનું દાન પિતૃ તર્પણ હવન યજ્ઞ કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તલ દિવસે શટતીલા એકાદશી વ્રતના કરવામાં આવે છે આથી આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી ખવરાવી પક્ષીને ચણ નાખવા બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી આ દરેક કાર્યો એકાદશી વ્રતના પાલનામાં કરવા જો કઈ ન થઈ શકે તો મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું કાચા સીતાનું દાન કરવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે જીવનમાં આવનારા રોગ કષ્ટ પીડા સંકટોનો નાશ થાય છે આ રીતે શટતીલા એકાદશીનું વ્રત કરવું વ્રતના દિવસે વ્રતની દર્શાવતી કથા જરૂર સાંભળવી કારણ કે કોઈ પણ વ્રતમાં વ્રતનું મહાત્મ દર્શાવતી કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે વ્રતનું ફળ મળતું નથી અને જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા અને મહાત્મ સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે મિત્રો આ હતું ષટતિલા એકાદશી વ્રતનું મહાત્મ્ય આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને હવે સાંભળશું ષ્ટિલા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું હે જગતના નાથ શ્રી કૃષ્ણ હે આદિદેવ હે જગતપતિ તમે બહુ જ ઠીક કહ્યું તો હજી પણ મારી ઉપર કૃપા કરી તમે એકાદશીઓના વ્રત કહો પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે એ કરવાથી શું ફળ મળે છે તે મને કહો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે શ્રેષ્ઠ આ એકાદશીને ષટ તિલા એકાદશી કહે છે જે સર્વે પાપોનો નાશ કરવાવાળી છે હવે તમે ષટ તિલાની પાપહારીણી કથા સાંભળો આ કથા મુનિ શ્રેષ્ઠ પુલત્સ્ય ઋષિએ દાલભ્ય ઋષિને કહી હતી દાલભ્ય ઋષિએ પુલત્સ્ય ઋષિને પૂછ્યું હે બ્રાહ્મણ મૃત્યુલોકમાં જન્મ પામ્યા પછી તમે લોકો પરસ્ત્રી ગમન વેશ્યાગમન ગૌહત્યા બ્રહ્મહત્યા વિશ્વાસઘાત વગેરે અનેક પ્રકારના મહાપાપો કરે છે તેમજ ચોરી લૂંટ મદ્યપાન જુગાર વગેરે અનેક પ્રકારના પાપ કર્મો કરે છે છતાંય એમને નરકમાં ન જવું પડે એ માટે કયો ઉપાય છે તે કૃપા કરીને મને કહો ત્યારે પુલત્સ્ય ઋષિએ કહ્યું હે ઋષિ તમે બહુ જ ઉત્તમ સવાલ પૂછ્યો છે અત્યાર સુધીમાં બ્રહ્મા વિષ્ણુ અને ઇન્દ્ર વગેરે દેવતાઓએ આ કથા કોઈને કહી નથી પોષ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એને શઠ તિલા એકાદશી કહેવાય છે તેનું વિધિપૂર્વક વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે હવે તમે એની વિધિ સાંભળો આ દિવસે મનુષ્ય નિત્ય કર્મ કરી સ્નાન વગેરેથી પવિત્ર થઈ ઇન્દ્રિયોને સંયમમાં રાખવી તેમજ કામ ક્રોધ લોભ મોહ ઈર્ષ્યા અહંકાર વગેરેનો ત્યાગ કરવો પાણીથી પગ ધોઈને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા કરતા ગાયનું છાણ એકત્રિત કરવું ત્યાર પછી એ છાણામાં તલ અને કપાસિયા ભેળવીને એકસો આઠ નાના ગોળા બનાવવા ત્યાર પછી કૃષ્ણ પક્ષની એકાદશીને દિવસે વ્રત કરવા માટેનો નિયમ લેવો સ્નાન કરીને પવિત્ર થઈને ભગવાન વિષ્ણુની પૂજા કરવી અજાણતા પણ કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માંગવી રાત્રે જાગરણ કરવું પ્રથમ હોમ કરવો જાગરણ દરમિયાન વિષ્ણુનું પૂજન કરવું પછી ક્રોસર એટલે કે તલ ચોખાની ખીચડી બનાવી નૈવેદ્ય ધરાવવું ત્યાર પછી શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરવાવાળી ભગવાન શ્રી હરિનું ભૂરુ કોળું નાળિયેર અથવા સોપારીથી પૂજન કરીને અધર્ય આપવું અધર્ય આપતી વખતે આ મંત્ર બોલવો કે હે કૃષ્ણ હે કૃષ્ણ આપ ઘણા દયાળુ છો અમારા જેવા આશ્રયહીનોના આપ આશ્રયદાતા થાવ હે પુરુષોત્તમ અમે સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છીએ આપ અમારા પર પ્રસન્ન થાવ હે કમલનયન આપને નમસ્કાર હો હે વિશ્વભાવન આપને નમસ્કાર હો હે સુબ્રહલ્ય હે મહાપુરુષ હે બધાના પૂર્વજ આપને નમસ્કાર હો હે જગતના પતિ હું આપને અધૈર્ય આપું છું લક્ષ્મીજી સહિત આપ મારા અધૈર્યનો સ્વીકાર કરો આ પ્રમાણે અધૈર્ય પ્રદાન કર્યા પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું અને પાણીથી ભરેલો તેને ઘડો આપવો સાથે છત્રી પગરખા અને વસ્ત્રનું દાન કરવું દાન આપતી વખતે કહેવું કે હે ભગવાન મેં આપેલા દાનથી આપ પ્રસન્ન થાવ ત્યાર પછી પોતાની શક્તિ અનુસાર બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું સાથે કાળા તલથી ભરેલું પાત્ર પણ દાનમાં આપવું તલના પાણીથી સ્નાન કરવું તલનું તેલ શરીરે ચોળવું તલથી હોમ કરવો તલ નાખેલું પાણી પીવું તલનું દાન કરવું અને તલ ખાવા આ રીતે છ કામોમાં તલનો ઉપયોગ કરવાથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે આ એકાદશી સર્વે પાપોનો નાશ કરવાવાળી છે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ ષટતિલા એકાદશીના સંબંધમાં જે વૃત્તાંત જે પ્રમાણે બન્યું છે તે પણ હું તમને કહું છું તો તમે ધ્યાનથી સાંભળો પહેલાંના સમયમાં મનુષ્ય લોકમાં એક બ્રાહ્મણની પત્ની રહેતી હતી તે બ્રાહ્મણી જુદા જુદા પર્વો પ્રમાણે ઉપવાસ કરતી વળી એ દરેક દેવોની પૂજા પણ ખરા ભક્તિભાવથી કરતી કોઈ ઋષિમુનિઓ ગામમાં આવ્યા હોય તો તેની પણ એ પૂજા કરતી એ ભગવાન શ્રી હરિવિષ્ણુની પરમ ભક્ત હતી એકવાર તો આખા મહિનાનો ઉપવાસ કર્યો આમાં વ્રતો અને ઉપવાસો દ્વારા એ બ્રાહ્મણીએ ઘણું પુણ્ય મેળવ્યું હતું પણ એણે કદી કોઈને દાન દક્ષિણા આપી ન હતી તેમજ ભિખારીઓને ભિક્ષા પણ આપી ન હતી વળી એણે કદી કોઈ બ્રાહ્મણોને જમાડ્યા પણ ન હતા કે કોઈને અન્ન દાન પણ આપ્યું ન હતું આથી ભગવાને ભિક્ષુકનું રૂપ ધારણ કરી હાથમાં ભિક્ષાપાત્ર લઈ એ બ્રાહ્મણીના ઘર આગળ ઊભા રહ્યા બ્રાહ્મણી બહાર આવી અને બોલી કે હે બ્રાહ્મણ તમે શા માટે અહીં આવ્યા છો ત્યારે ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવેલા ભગવાન બોલ્યા હે દેવી મને ભિક્ષા આપો આથી બ્રાહ્મણીને ક્રોધ ચડ્યો અને ભિક્ષાપાત્રમાં માટીનો એક પીણ નાખ્યો ત્યાર પછી ભગવાન પાછા સ્વર્ગમાં ચાલ્યા ગયા થોડા વર્ષો પછી એ બ્રાહ્મણી મૃત્યુ પામી અને પોતે કરેલા વ્રતો અને ઉપવાસોના પ્રભાવથી સ્વર્ગમાં આવી તેના પુણ્યના પ્રભાવથી એને સ્વર્ગમાં સારું ઘર મળ્યું પરંતુ એ ઘરમાં અનાજ ન હતું આથી એ ભગવાન પાસે ગઈ અને પૂછ્યું હે ભગવાન મેં ઘણા વ્રતો કર્યા છે ઘણી દેવ પૂજા કરી ઘણા ઉપવાસો કર્યા છતાં મારું ઘર ખાલી કેમ છે ત્યારે ભગવાને કહ્યું કે તારા એ બધા જ પુણ્યના પ્રભાવથી જ તને સ્વર્ગમાં ઘર મળ્યું પરંતુ તે કોઈને દાન દક્ષિણા ભોજન કે અન્નનું દાન કર્યું નથી તેથી જ તારું ઘર અન્ન વગરનું ખાલી છે ભગવાનનું કહેવું સાંભળી એ બ્રાહ્મણીને સાચી હકીકતનું ભાન થયું એ પસ્તાવો કરવા લાગી પરંતુ હવે આ બધું રાંડ્યા પછીના ડાપણ જેવું હતું આથી એણે ભગવાને કહ્યું કે હે ભગવાન આનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો ત્યારે ભગવાને કહ્યું કે તું પાછી તારા ઘરમાં જા ત્યાં આશ્ચર્યયુક્ત ઉત્કંઠાવાળી દેવતાઓની પત્નીઓ તારા દર્શન કરવા માટે આવશે આ દેવાંગનાઓ તને શઠતિલા એકાદશીની કથા ન કહે ત્યાં સુધી તું બાળનું ખોલતી નહીં ભૂલથી પણ તું બાળનું ખોલતી નહીં ભગવાનના આવા વચનો સાંભળી એ બ્રાહ્મણી પોતાની ઘેર ગઈ અને બાળનું બંધ કરીને બેઠી થોડી વારે દેવાંગનાઓ ત્યાં આવી અને કહેવા લાગી કે અમે તમારું દર્શન કરવા આવ્યા છીએ આપ દ્વાર ખોલો આ સાંભળી પેલી બ્રાહ્મણીએ કહ્યું કે જો તમે મને જોવા આવ્યા હોય તો પહેલાં મને ષટતિલા એકાદશીની કથા કહો પછી જ હું બાળનું કાઢીશ થોડી વાર સુધી તો એ દેવપત્નીઓમાંથી કોઈએ એને ષટતિલા એકાદશીના વ્રતનું મહાત્મા કહ્યું નહીં પરંતુ છેવટે એક દેવપત્ની કે જેને આ બ્રાહ્મણીને જોવાની ઘણી જ ઉત્કંઠા હતી તે બોલી કે મને તમને જોવાની ઘણી જ ઈચ્છા છે હું તમને ષટતિલા એકાદશીની કથા કહું છું તે તમે સાંભળો અને ત્યાર પછી એ દેવપત્નીએ એને મહાત્મા સહિત કથા કહી આમ એ એકાદશીની કથા સાંભળ્યા પછી પેલી બ્રાહ્મણીએ બાર ઉઘાડ્યા અને દેવાંગનાઓએ એના દર્શન કર્યા એ બ્રાહ્મણીનું રૂપ અપસ્થા કરતાં પણ ચડ્યાતું હતું બ્રાહ્મણોને તલ અને વસ્ત્રો વગેરેના દાન આપવાથી જન્મે જન્મનું આરોગ્ય મળે છે ષટતિલા એકાદશીનો ઉપવાસ કરવાથી દારિદ્ર દુઃખ અને દુર્ભાગ્ય આવતું નથી હે યુધિષ્ઠર કોઈ સુપાત્રની વિધિ પ્રમાણે જો દાન દેવાય તો સર્વે પાપોનો નાશ થાય છે તેમજ એ દાન કરનારને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને શરીરમાં કોઈ શ્રમ પણ થતો નથી આ પ્રમાણે પોષ માસના વધ પક્ષની ષટતિલા એકાદશી મહાત્મકથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય મિત્રો એકાદશીનું આ વ્રત કરવાથી કે વ્રતની મહાત્મકથા સાંભળવા માત્રથી જ સાધકને ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે જે લોકો ષટતિલા એકાદશીનું વ્રત કરે છે તો તેમણે એકાદશીની આ વ્રત કથા અવશ્ય વાંચવી કે સાંભળવી જોઈએ કે જે સાંભળ્યા વગર કે વાંચ્યા વગર વ્રત કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થતું નથી જે વ્યક્તિને એકાદશીનું આ વ્રત કરવું છે પરંતુ તે કરી શકવા સમર્થ નથી તો તેમણે આ કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થશે આવી પુણ્ય ફળ આપનારી પાવનકારી છે આ ષટ તિલા એકાદશી તો મિત્રો આપણે સાંભળી ષટ તિલા એકાદશી વ્રતનું મહાત્મ્ય આ દિવસે કરવાના કાર્ય ઉપાયો અને કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ